આપણે Nishkal મહાદેવની જે ધજા દંડવતના હવે જોઈ રહ્યા છો તો ખાલી 200 મીટર જેવું આપણે થી દૂર થોડુંક જ અંતર છે અને ટૂંક સમય જે મહાદેવની જે સ્થાપના છે ને એના દર્શન કરવાના છે. તો
ફૂલ પધરાવાથી અને પિતૃમોક્ષ માટે બહારથી લોકો અહીંયા આવે છે. જે કે પાંડવોના અહીંયા કલંક દૂર થઈ ગયા અને પાંડવોએ જે કંઈ પાપ કર્યું હતું પાપમાંથી મુક્ત થઈ ગયા અને પાંડવોએ પોતાએ.
વસુદેવ વસુતમ દેવમ કંચચાણુ રવેદણમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. તો નમસ્કાર મિત્રો, Rocket gujju વ્લોગમાં ફરી જ એક નવા ધાર્મિક સ્થળ એટલે કે આપણે મહાદેવના વિડીયો સાથે ફરી જ આપણી સિરીઝમાં હું હાજર છું Kher lalaji. તો મિત્રો અત્યારે આજે સમુદ્રનો જે બીચ જોઈ રહ્યા છો, ભાવનગરથી ખૂબ જ નજીક આવેલું સુપ્રસિદ્ધ ધામ એટલે કે નિષ્કલંક મહાદેવના દરિયાના કિનારે અત્યારે હું હાલ ઉપસ્થિત છું. અને મિત્રો અત્યારે દરિયાનું જે પાણી છે એ અત્યારે જઈ રહ્યું છે અને આપણે મહાદેવના પણ દર્શન કરવાના છે. અને આ જે મહાદેવની જે સ્થાપના છે 1 કિલોમીટર અંદર છે, તો આપણે એમના દર્શન કરવાના છે. અને હાલ તો આપણે દરિયાની વચ્ચે અત્યારે હાલ તમે જોવો છો તો અત્યારે આપણે ઊભા રહી ગયા છીએ. અને મિત્રો આના ઇતિહાસ વિશે પણ વાતચીત કરીશું. આમનો ઇતિહાસ મહાભારત જે સમય છે એમની સાથે જોડાયેલો છે, આ ઇતિહાસ કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલો છે. તો આ તમામ ઇતિહાસ વિશે આપણે વાતચીત કરવાની છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ચેનલમાં તમે મિત્રો ખાસ નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મહાદેવના દર્શન કરવાના છે અને ઇતિહાસ વિશે પણ વાતચીત કરવાની છે.
હા, થઈ ગયું.
તો મિત્રો અત્યારે દરિયાની જે આપણે જોવો છો તો એટલા એટલા પાણીની અંદર અમે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન માટે. અને ઘણું બધું જે ભાવિ ભક્તો જે પબ્લિક છે એ તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે સરસ મજાનો મિત્રો ફોટોગ્રાફી ચાલી રહ્યું છે. અને આ રીતે તમે જુઓ ને તો એટલે એટલે હજી પાણી છે. અને મિત્રો 2 થી 2:30 વાગ્યાના સમયે અમે નિષ્કલંક મહાદેવ પહોંચી ગયા હતા. તો અત્યારે મિત્રો સમય 4 વાગ્યા જેવો થયો છે અને પાણી તો પણ હજી ધીમે ધીમે જે દરિયાની ઓટ છે તે અત્યારે જઈ રહી છે. અને પાણી છતાંય તમે જુઓ અલ્પેશભાઈ તો જોડા પણ છે ને હાથમાં લઈ લીધા છે, કેમ કે પલ્લે. અને જે કોઈ ભાવિ ભક્તો જે પબ્લિક આવી રહ્યું છે ને તો બધા અત્યારે દર્શન માટે જઈ રહ્યા છે. અને ટૂંક સમયમાં આપણે સમય જે આપણે ધજા દંડના હાલ દર્શન કરી રહ્યા છીએ તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ. અને જે અહીં વચ્ચે એક સરસ મજાનો રસ્તો બનાવેલો છે ને એ રસ્તો પણ હજી મિત્રો પાણીમાં આપણે જોઈ શકતા નથી. અને કેવું લાગે તમને નિષ્કલંક મહાદેવ?
નિષ્કલંક મહાદેવ, મહાદેવના દર્શન કરીને તે આપણને પાપ મુક્ત થઈ જાવી. બૂટ તો એટલે હાથમાં લીધા કે ભીના ન થાય, પછી મારે હજી અહીંથી ઘણું 100 કિલોમીટરના અંતર કાપવાનું છે અને ઘરે પહોંચવાનું છે, તો ભીના બૂટે મજા ન આવે.
તો મિત્રો જો આ રીતે હજી પાણી છે ઘણું બધું.
દર્શન પહેલા તમને એમના ઇતિહાસ વિશે વાતચીત કરી. તો મિત્રો, આમનો જે નિષ્કળ મહાદેવનો ઇતિહાસ છે આપણા મહાભારત નો સાથે સંકળાયેલો છે. એટલે કે પાંચ પાંડવો જ્યારે તેમના પોતાના સગા ભાઈઓ હતા કૌરવોને, એ બધાને માર માર્યો હતો. એટલે કે જે કોઈ એમનું ઋણ હતું, યુદ્ધમાં જે પાપ લાગ્યું હોય તો એ પાપને મુક્ત થવા માટે તેઓ હિમાલય ઉપર ગયા હતા. ત્યાં જઈને આકાશવાણી થઈ હતી, ભાઈ તમે હજી પાપના દોષી છો. ત્યારે તેઓ બધા જે પાંચ પાંડવ હતા તે દુર્વાસા ઋષિમુનિ પાસે ગયા અને ત્યારે કીધું કે એનો રસ્તો તમારે જોતો હોય તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવું હોય. અને મિત્રો, કાળિયો ઠાકર ભગવાન અખિલ બ્રહ્માનો નાથ એટલે કૃષ્ણ ભગવાન પાસે ગયા અને તેઓએ આ જગ્યા ઉપર તેમને આવવા માટે કહ્યું કે ભાઈ તમે એક કુંવારી વાછડી આપું છું અને કાળા કલરની ધજા આપું છું, એ લઈ તમારે જવાનું છે. અને સમુદ્રના તટ ઉપર જ્યારે પણ આ ધજા જે હું તમને આપું છું જે કાળા કલરની જ્યાં સફેદ થઈ જાય ત્યારે તમારે માનવું કે તમે આ બધી પાપમાંથી મુક્ત થયા છો. તો મિત્રો, જે ભારતભરની અંદરથી પાંડવો જ્યારે સફર કરતા કરતા અહીં જે નિષ્કલંક મહાદેવ છે કોળિયાક ગામની નજીક, ત્યારે આ દરિયાની વચ્ચે તેઓ પહોંચ્યા અને ત્યારે તેમની જે ધજા હતી તે ધજા સફેદ થઈ ગઈ. તો મિત્રો, એમની ઇતિહાસ સાથે સંકળાયેલો છે. ત્યારબાદ જે પાંચે પાંડવ હતા તેમને મહાદેવને પ્રસન્ન કર્યા અને કીધું ભાઈ અમારા પાપ ધોવાઈ ગયા કે નહીં? તો મહાદેવ પ્રસન્ન થયા અને તેને કીધું ભાઈ તમે કોઈ એવું પ્રમાણ બતાવો કે અમારા પાપ ધોવાઈ ગયા છે. તો ભગવાન શ્રી ભોળિયાનાથે કીધું કે તમે જે રેતી છે એ રેતીમાંથી પાંચે ભાઈઓ મારી સ્થાપના કરો. એટલે એ રીતે અહીં પાંચે પાંચ અલગ અલગ શિવલિંગ છે. એમાં યુધિષ્ઠિર દ્વારા ભીમની, અર્જુનની, સહદેવ અને નિકુલની એવી પાંચ અલગ અલગ જે શિવલિંગની સ્થાપના છે એ રેતીમાંથી બનાવવામાં આવી હતી અને આજે પણ એમના નિશાન છે અને આજે પણ અડીખમ છે. માત્ર બે શિવલિંગ ખંડિત થયેલી છે, સહદેવ અને નિકુલની જે નાની શિવલિંગ છે એમને નવનિર્માણથી બનાવવામાં આવેલી છે. ત્યારબાદ વિશાળ જે શિવલિંગ છે એ બધી શિવલિંગ મહાભારત સમયની છે એવું અહીં માનવામાં આવે છે અને ટૂંક સમયમાં જ આપણે એના દર્શન કરવાના છે અને આ પ્રકારે એનો ઇતિહાસ છે. અને મિત્રો, ઇતિહાસની અંદર એવું પણ છે જે પિતૃ મોક્ષાર્થે જે કોઈ આવતા હોય એમની જે રાખ એટલે ફૂલ પધરામણ આપણે કહીએ છીએ તો એ મહાદેવને રાખ અડાડી અને સમુદ્રની અંદર નાખવામાં આવે છે તો તેમને મોક્ષ મળે છે તેવું પણ માન્યતા છે. તો મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો કે પાણી હજી એટલે સુધી જ છે. અને મિત્રો, તમને દરિયા કિનારે જો ફરવાની ખૂબ જ આનંદ આવતો હોય તો તમે અહીં ચોક્કસથી નિષ્કળ મહાદેવના દર્શને પધારજો. અહીં આજે નિષ્કળ મહાદેવનો જે દરિયાનો જે બીચ છે અત્યારે સરસ મજાનો છે. અહીં તમે આવી અને આનંદ પણ માણી શકો અને દેવાધિદેવ મહાદેવના દર્શન પણ કરી શકો. અને જો આ રીતે પાણીની અંદરથી વચ્ચેથી અત્યારે ભાવિ ભક્તો પબ્લિક છે એ અત્યારે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો અત્યારે દર્શન માટે અત્યારે ત્યાં સુધી પહોંચી ગયા છે. એવું બધું પલળી ગયું છે, પણ દર્શન તમારે દેવાધિદેવ મહાદેવના કરવું હોય ને, કોઈ દેવી દેવતાના તમારે સ્થાને જવું હોય ને તો કાંઈક તમારા દર્શન માટે કાંઈક તો ગુમાવવું તો પડે જ. અને આ ખૂબ જ અઘરી આ સફર છે અને દરિયા વચ્ચે આ સફરને માણવા માટે અહીં ભાવિ ભક્તો દર્શન માટે આવતા હોય છે. અને અત્યારે મિત્રો આપણે પણ જોઈ રહ્યા છીએ કે અત્યારે ઘણી બધી જે લાઈન છે, જે સાંકળ છે, દર્શનાર્થી તમે ભીડ આગળની તરફ જોઈ રહ્યા છો તો એ બધા આગળની તરફ અત્યારે થોડા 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 કરતા ચેક સુધી પહોંચી ગયા છે. મહાદેવનો જય જયકાર પણ અત્યારે હાલ થઈ રહ્યો છે અને આપણે પાણીની વચ્ચેથી ટૂંક સમયમાં જ મહાદેવના દર્શન કરીશું.
તો મિત્રો આપણે નિષ્કળ મહાદેવની જે ધજા દંડવતના હવે જોઈ રહ્યા છો તો ખાલી 200 મીટર જેવું આપણે થી દૂર થોડુંક જ અંતર છે અને ટૂંક સમય જ મહાદેવની જે સ્થાપના છે ને એના દર્શન કરવાના છે. તો આ રીતનું જે પાણી છે એ ભાવિ ભક્તો, કેમેરામેનને વિનંતી કરું કે પાછળની સાઈડમાં બતાવો કે જે ઘણું ભાવિ ભક્તો છે તે હાલ આવી રહ્યું છે અને ખૂબ જ લાંબી જે લાઈન લાગી છે. જે અરબી સમુદ્રની અંદરના બાળકો બધા જો તમે આનંદ કરી રહ્યા છે અને માઇલ પર બેસી જાય ને ઘડીક બહાર આવે ને ડૂબકી મારે, તો એ પણ મહાદેવના દર્શન માટે જઈ રહ્યા છે. અને મિત્રો પાણી જ્યારે આજે ભરતી અને ઓટ પ્રમાણે ચાલતું હોય છે એટલે 2-2.5 કલાક જેવો સમયગાળો અમે સમુદ્રના તટ ઉપર વિતાવ્યો, પાણી જતું નહોતું, જેથી કરી અમે એટલે જે જોવો છો કે એટલું મારું પેન્ટના કળ સુધી પાણી છે ત્યાં સુધી દર્શન માટે જઈ રહ્યા છે. અને આપણે 1 કિલોમીટરનું અંતર કાપી અને જે દરિયાની વચ્ચે સરસ મજાની આવી ઓટાની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે જે નવનિર્માણ કર્યું ને આ ઘણું બધું જે કાર્ય છે તો એમની બધી એ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો અહીં શરૂઆતમાં તમે જો આવો છો તો એ યુધિષ્ઠિર દ્વારા જે શિવલિંગની જે સ્થાપના છે અત્યારે હાલ આપણે એમના જે ભક્તજનો દર્શન કરી રહ્યા છે. અને તમે જોવો છો તો જે રેતીની જે બનાવેલી જે શિવલિંગ છે તો અત્યારે હાલમાં પણ મોજૂદ છે અને સમય જતાં થોડી થોડી ઓગળતી જાય છે તેવું પણ કહેવામાં આવે છે. અને ત્યારબાદ એમની એક્ઝેક્ટ તમે પાછળની સાઈડમાં જોવો છો ને તો અર્જુન દ્વારા જે સ્થાપિત જે શિવલિંગ છે અત્યારે આપણે એના દર્શન કરી રહ્યા છીએ. તો આ અર્જુનની જે શિવલિંગ છે જેને અહીં જે સ્થાપના કરી હતી આપણે હાલ એના દર્શન કરી રહ્યા છીએ. અને મિત્રો વિશાળકાય એટલે કે મહાકાય ભીમ દ્વારા જે સ્થાપના હતી જે શિવલિંગની, તો આપણે અત્યારે હાલ એમની ઉપર જળ અભિષેક થઈ રહ્યો છે, તો આપણે એ પણ જોવાનો છે. અને મિત્રો તમે જે અહીં જે શિવલિંગના જે દર્શન કરી રહ્યા છો તે ભીમ દ્વારા તેમની સ્થાપના જે કરવામાં આવી હતી અને અત્યારે બીલીપત્ર અને દૂધનો જળાભિષેક ભક્તજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો આ ત્રણ શિવલિંગ બાદ સહદેવ અને જે નિકુલની જે શિવલિંગ છે એમના દર્શન માટે હાલ આપણે જઈ રહ્યા છીએ. તો આ જે સૌથી નાના ભાઈ એટલે સહદેવની શિવલિંગ છે. ત્યારબાદ આગળ જોવો તો નિકુલની જે શિવલિંગ છે એમના આપણે દર્શન કરી રહ્યા છીએ દૂરથી. અને મિત્રો આ જે ધજા દંડવત છે કોઈથી દુખતો નથી અને હજી સુધી ભાવનગરના જે સ્ટેટમાંથી અત્યારે રાજવી છે તો શ્રાવણ મહિનાનો જ્યારે પ્રથમ જ્યારે દિવસ હોય છે ત્યારે એને નવી ધજા ચડાવી તેમનું ઉદ્ઘાટન કરતા હોય છે. ત્યારબાદ બધી મેળાની શરૂઆત થાય છે. અને આ રીતનો જે દંડ છે જે આપણે દૂરથી જ સમુદ્ર તટ ઉપર હોય ત્યાં ધજા દંડના દર્શન થતા હોય છે. અને આ તરફ તમે મિત્રો આવો તો અહીં જે તમે જોયો છો કે હનુમાનજીની સ્થાપના કરી છે કે આજ સુધી જે આ જે દંડવત જે છે ઘણા બધા વાવાઝોડા વહી ગયા, ઘણું બધું થઈ ગયું, પણ આ દંડવતને હજી સુધી આ ધજાને પણ કોઈ પણ નુકસાન આવતું નથી. એનું કારણ કે બજરંગબલી સાક્ષાત અહીં દંડની અંદર બિરાજમાન છે. અને મિત્રો અત્યારે જયદેવગીરી ગોસ્વામી અહીં જે પૂજાવિધિ કરતા હોય નિષ્કળ મહાદેવના સરસ મજાનું પરિશ્રમ હાલ અત્યારે આપણે ઉભા રહી ગયા છે. અહીં જે નવનિર્માણ મંદિર અત્યારે હાલમાં જે થઈ રહ્યું છે તો એ મંદિર વિશે થોડીક આપણે વાતચીત કરો કે આ જે જૂનું મંદિર હતું.
હા, ચંદ્રમૌલેશ્વર. હા, અહીંયા 50-55 વર્ષ પહેલા મંદિર હતું.
એ જર્જરિત થઈ ગયા એના કારણે નવું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે અને નવું મંદિર બને છે, જે ચંદ્રમૌલીશ્વર નામ છે મંદિરનું. અને આ નિષ્કલંક દરિયા કિનારે છે. બાકી અહીંનું નિષ્કલંક મહાદેવનું મેઇન મંદિર સમુદ્રની અંદર દરિયાની અંદર 1 કિલોમીટર આવેલું છે.
અને મિત્રો ખાસ કરી અહીં જે આપણે કહેવાય કે અહીં જે ફૂલ પધરાવવા માટે આવતા હોય ઘણા જગ્યાએથી, તો એનું જે ખાસ મહત્વ છે એ આપણા દર્શક મિત્રોને જણાવો કે અહીં જે ફૂલ પધરાવવાથી જે આપણા પિતૃ મોક્ષાર્થે મળે છે, તો એમની પાછળનું કારણ શું છે એ જરાક જણાવો.
અહીંયા ફૂલ પધરાવાથી અને પિતૃ મોક્ષ માટે બહારથી લોકો અહીંયા આવે છે. જે કે પાંડવોના અહીંયા કલંક દૂર થઈ ગયા અને પાંડવોએ જે કંઈ પાપ કર્યું હતું પાપમાંથી મુક્ત થઈ ગયા અને પાંડવોએ પોતાએ એમણે અહીંયા પિતૃ શ્રાદ્ધ કરેલું, એટલા માટે આ પવિત્ર એવી જગ્યા છે કે કોઈ પણ બહારથી અહીંયા મોક્ષાર્થ ફૂલ પધરાવા અને પિતૃ મોક્ષાર્થની કોઈ પણ વિધિઓ અહીંયા નિષ્કલંકમાં બહુ સરસ અને ધાર્મિક રીતે કાર્ય બહુ સફળ થાય છે.
અને મિત્રો ખાસ કરી તમારે જ્યારે આવવું હોય તો જે દરિયાની વચ્ચે 1 કિલોમીટર આપણે આ મહાદેવની સ્થાપના છે, તો બાપુ આપણે થોડોક એવો સમય બતાવી દો દર્શક મિત્રો જ્યારે આવવું હોય અને ત્યાં છેક સુધી જવું હોય તો એમના માટે સમય અનુકૂળતા શું રહેશે?
નહીં, અહીંયા સમય કોઈ ફિક્સ ન હોય, કારણ કે આના સમય માટે દર્શન માટે તિથિ ને હિસાબ છે. તિથિની હિસાબથી તમારે અહીંયા તિથિ ઉપર પાણીનો કાર્યક્રમ થાય છે, એટલે કે એકમ, બીજ, તીજ એ રીતે જે
આપણે તારીખ કે આપણા સમય ઉપર હાલતું નથી, એ ચંદ્રના સમય ઉપર હાલતું હોય છે. અને નાનકડું એવું કેલેન્ડર મિત્રો તમને સાઈડમાં ફોટો લગાડી દે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જાય. અને જે મેળા યોજાતા હોય, જે એનો મોટા મોટો મેળો છે, તો એમના વિશે આપણે દર્શક મિત્રોને માહિતી આપો.
અહીંયા શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે કે ભાદરવી અમાસનો મોટા મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. અને દર્શનનો ટાઈમ સવારનો હોય છે, મેળાના દિવસે અમાસ હોય એટલા માટે અમાસમાં 7:30થી 12:30 સુધી ત્યાં દર્શન યાત્રિકો કરે છે. અને બાકીના સમયમાં દરરોજ પોણી પોણી કલાકનો ડિફરન્સ થતો જાય છે પાણીની અંદર. અને અહીંયા ફક્ત 5 કલાક દર્શન થાય છે અને 5 કલાક પાણી હોય છે, એટલે દર્શન કરવાના સમયે તિથિ જોઈને દર્શન કરવા આવવું પડે છે.
અને ખાસ કરી ભાવિ ભક્તો શ્રદ્ધાળુ હોય અને કોઈક માનતા પણ કરતું હોય તો એ માનતાના સ્વરૂપે અહીંયા હું દર્શકો માનતા કરી શકે?
માનતાના સ્વરૂપે અહીંયા જે સ્તંભ છે ત્યાં મીઠાની માનતાઓ વધારે પડતી થાય છે, જે કે પગનો દુખાવો છે, કપાસી છે, પછી કોઈ પણ નાના મોટા અન્ય રોગો એની ભગવાન અહીંયા શ્રી ભોળાનાથની આગળ એમની માનતાઓ માને છે અને હર અમાસે સ્નાન કરે છે.
મીઠું મીઠું ચડાવવામાં આવે.
મીઠાનું મહત્વ વધારે છે.
અને મિત્રો, જે દરિયાની વચ્ચે જે સ્તંભ તમને બતાવી છે ને, તો એની ધજા હજી સુધી કોઈ ફાટી નથી. અને દર વર્ષે બદલાવે કે દર મહિને બદલાવે?
દર વર્ષે બદલાય છે.
અને મિત્રો, ગમે તેટલું 20-25 ફૂટ પાણી કદાચ આવતું હોય છે તો આ ધજાના દર્શન તો આપણને થતા જ હોય છે.
હા
તો આ એક પણ મહાદેવનો સરસ મજાનો પરચો છે, બરોબર ને?
હા, સરસ.
તો મિત્રો, સરસ મજાની ભાઈએ માહિતી આપી બાપુએ. તો વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચોક્કસથી આ નિષ્કળ મહાદેવના દર્શને તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આવજો. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આપણે એમને દર્શન કરી અને ધન્યતા અનુભવવાની છે.
ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.